ધાનપુર તાલુકાના પાનમ ગામે પ્રાથમિક શાળાઓની કફોડી હાલત જોવા મળી. ધાનપુર તાલુકાના પાનમ ગામે પત્રકારોનું ગ્રાઉન્ડ રિપોર્ટિંગ. સરકારી પ્રાથમિક શાળાની હાલત જોતા ભંગાર કબાડીખાના જેવી જોવા મળી. પાનમ ગુવાહાટી વર્ગ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ અને બાલવાટિકામાં ફક્ત એક જ શિક્ષક. શાળાના શિક્ષક સાથે વાત કરતા ઘણા લાંબા સમયથી એક જ શિક્ષક છોકરાઓને ભણાવું છું. ધોરણ એકથી પાંચ અને બાલવાટિકાના બાળકોની સંખ્યાની પૂછપરછ કરતા કુલ પાંત્રીસ બાળકોની સંખ્યા હાજર જોવા મળી. શાળાના શિક્ષક સાથે વાતચીત કરતા શાળા કેટલા વાગે ખોલવામાં આવે છે તેમ પૂછપરછ કરતા ત્યારે શિક્ષક જવાબ આપી શક્યા નહીં. ખુદ શિક્ષક શાળામાં અગિયાર અને પાંચ મિનિટે હાજર થયા. શું કેમ સરકારી શાળામાં ભણાવતા શિક્ષકોનો શાળા ખોલવાનો સમય શું છે તેવા સવાલો કરાતા શિક્ષકશ્રીએ મીડિયા સામે મૌન રહ્યા. પાનમ ગુવાહાટી વર્ગ શાળાની હાલત ખંડેર મહેલ જેવી જોવા મળી. શાળામાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, જાજરૂ બાથરૂમ તૂટેલ હાલતમાં, રમતગમતના સાધન જોવા મળ્યા નહીં. પાનમ મુખ્ય પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ત્યાં અગિયાર પાંત્રીસ મિનિટે બાળકો પ્રાર્થના કરતા જોવા મળ્યા. શિક્ષકશ્રી ઉપરના માળે મોબાઈલ ફોન પર વાત કરતા જોવા મળ્યા, તો બીજા શિક્ષક ક્યાં છે? તે બે દિવસની રજા પર છે. શું સરકારી શાળાની એટલી ખરાબ હાલત? પીવાના પાણીની ટાંકી પણ તૂટેલ હાલતમાં, સંડાસ, પીવાના પાણીની ટાંકી, બાથરૂમ તૂટેલ હાલતમાં જોવા મળ્યા. શાળાના ઓરડા કબાડી ખાના ભંગાર હાલતમાં, બાળકોને રમતગમત કરવા માટેના મેદાનની વ્યવસ્થા નથી. શાળામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી, ગંદકી એટલી જોવા મળી. શાળામાં કુલ બાળકોની રજિસ્ટર સંખ્યા અડસઠ છે તેમ શિક્ષકશ્રીએ જણાવ્યું. હાલ હાજર બાળકો છત્રીસ જેટલા જોવા મળ્યા. શું આદિવાસી વિસ્તારમાં કોઈ સરકારી શાળાઓની તપાસ કરવામાં આવતી નથી? ગામના એસએમસી સભ્યોની બેદરકારી હોય જેના કારણે ગામની શાળામાં શિક્ષક નિયમિત આવતા નથી. અગિયાર વાગ્યે શિક્ષકો શાળામાં આવે, થોડું ઘણું શિક્ષણ કાર્ય કર્યા પછી બપોરે રિસેસ પાડવામાં આવે. સાંજે ત્રણ વાગ્યા પહેલાં શિક્ષકો શાળા છોડી ચાલ્યા જાય છે, એટલે આપણા આદિવાસી વિસ્તારના બાળકોને પાયાનું ભણવાથી વંચિત રાખવામાં આવે છે. તેનો જવાબદાર કોણ? સીઆરસીબીઆરસી તાલુકા કેળવણી નિરીક્ષકને કેમ શાળાની હાલત દેખાતી નથી? તાલુકા કેળવણી નિરીક્ષકની તાલુકા પંચાયતમાં ઘણીવાર મુલાકાત કરતા ઓફિસમાં કોઈ દિવસ જોવા મળ્યો નથી. ગરબાડાથી ચાર્જમાં આવતા હોવાના કારણે સાહેબ નથી આવ્યા. કામ હોય તો ગરબાડા સાહેબ મળશે તે ઓફિસના સ્ટાફ દ્વારા જણાવવામાં આવે છે. શું ધાનપુર તાલુકાની ઘણી શાળાઓના ઓરડા ભંગાર હાલતમાં હોય? આપણું બાળક પાયાનું શિક્ષણ લેવા ગામની શાળામાં જાય છે, પણ શાળાના પાયોનો ઘડતર માસ્ટર સાહેબ આપણા બાળકોનો પાયો કાચો રાખવા માંગે છે, એટલે આદિવાસી વિસ્તારમાં બાળકો ભણવાનું અધૂરું છોડી દે છે. તેનું એક જ કારણ રેગ્યુલર શિક્ષકો શાળા પર આવતા નથી. તેનો જવાબદાર કોણ? જાગો ભાઈ, આપણા વિસ્તારમાં આવા ઘણા બધા ગુલ્લીબાદ લેટગો શિક્ષકો. પાનમ ગામે ભાંડો ફૂટ્યો. એક શિક્ષક પાનમ ઉછવાસ ફળિયા વર્ગનો શિક્ષક મીડિયાને જોઈ બાર વાગે રસ્તામાં આવતો હોય મીડિયાને દેખી શાળામાં તાબડતોડ જતો જોવા મળ્યો. આવા લેટ ગુલ્લીબાદ મારતા શિક્ષક ઉપર ક્યારે સરકાર પગલાં લેશે કે પછી આદિવાસી અભણ હતા અને આપણા બાળકોને અભણ રાખવાના ઈરાદે ઈરાદો છે કે શું ગામે ગામ આપણા ગામના શાળામાં શિક્ષકો આવે છે કે નહીં તેનું અભિયાન હાલમાં ચાલુ છે. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.